હવે પછી એક પાલાખ આગળ રહ્યું છે, એ બધું આ લબાસા બબાસા બધું સાફ કરી નાખ્યું.
હા
વેરશીભાઈને કીધું, વેરશીભાઈ કે શું મને મજા નથી રહેતી ભાઈ, એક શક્તિ ગયો ને
હા હા હા
બેઠાય નહીં, એટલે હાલી નીકળ્યા.
હા હા
હવે મારે ગમે એમ કરે, ભાડા તો નાનો છે, પણ મારે ઘડીક રહેવું તો જોઈ નહીં એને.
હા હા
કે ભાભી ઘડીક રહ્યો, તમે કેમ ઊભા નતા બચા રહેતા તોય મારા ગયા કે અડધી કલાક ઊભા રહ્યા અને આ રહ્યા જ નહીં.
હા હા
પછી મને જરાક રી સડી ગઈ, કીધું મારા ઊભા ન રહ્યા, બેઠા નહીં તો કાંઈ નહીં, પણ એક દીવા કરી અને હું એ દીવો લઈ ગઈ, દીવા કરી અને થઈ ગયા એક ચપટી બે દાણા લઈ.
હમ હા હા હા
પણ મેં કીધું ભાઈ મને આવું હર્યું ન કઢાય અને મને શક્તિ ગયો.
હા હા
હવે આપણા દાદાના બધા એ તો વયા ગયા, ચલચન વૈકુંઠ બધું, પણ મને શક્તિ ગયો ભાઈ, મને હારી નીંદર નથી આવતી.
સબ્જી તો દીધી ને પણ હા તો બસ સબ્જી દીધી, બીજું શું બીજું શું?
તો શક્તિ દીધી બે બીજું શું થાય, શક્તિ દીધી પણ બેઠા નહીં ઘડી.
હા, પણ બેઠા હોય એને કાંઈ કામ હોય ઓલો,
પણ કામ શું હોય ઘડીક તો મજે તો બેહવું જોઈએ ને ઘડીક.
પણ એને પાછું ઓલો દૂધ દૂધ બૂધ લીધો હોય,
પણ ભાઈ આયા ભેગા, અને લે આયા ભેગા દીવા કરીને ઘડીક બેહવું તો જોઈએ ને. કે ભાભી
એને પાસે ઓલું દૂધનું ભરવાનું હોય ને એટલે એમાં ભાગ્યા હોય, સમજ્યા વાત ને?
આ એ તો દૂધ ભરવાનું હોય, ઘી ભરવાનું હોય, પણ ઘી ભરવાનું જઈ છે લગભગ ઉતાવળા.
હા,
પાછું બાયડી તોડે ને કે છે આયા નહીં આયા નહીં કે છે.
ના નહીં.
એ વાતે હાચી તમારી. હા, હું આઠ વાગ્યાને આવી છું સગનભાઈ, આઠ વાગ્યા હમણાં બાર થાય છે.
હા, હું હા હું આઠ વાગે હું હું હળી હું હળી કાઢ
આ છોકરાનું બહુ કે છે બેહો માં બેહો માં. હવે કોઈ ખાવાનું તો કહેતા નથી,
આ આઠ વાગ્યાના તો હું હળિયું કાઢ માવા હાટો, માવો ત્યાં જડતો નથી.
કોઈ ખાવાનું
હવે માવા વાળી આવી છે.
આવી
એમ નહીં,
હા, બાઈ આવી હવે.
આવી હા આવે હા.
આયામાં આવો બેહો, આવા બેહો, કોઈ ખાવાનું તો કહેતા નથી. આખું ગામ છે, આખું ગામ,
કે કે સોના,
આખું ગામ છે, પણ કોઈ ખાવાનું તો કહેતા નથી.
એ હવે એ હવે બેહો, હવે નિરાંતે બેહો. હવે હવે ક્યાં જાવ?
હવે અહીં આવો.
હવે હવે ક્યાંય બર્તન બર્તન લેવા જતા નહીં.
આ આમ ખાવાનું નથી તો
હા, અહીં આવો.
હા બેહો, હવે સાહેબ બર્તન લેવા જતા નહીં, નકર જો કોલેરો વધી ગયું ને.
ચાલુ.
બર્તન લેવા જતા નહીં સાહેબ, કે તમારે ક્યાં તૂટો પીડ્યો?
બટન તો લેવા જાવ છું ભાઈ, કઈક કઈક જાવ છું હો, ખોટું તો નહીં બોલું.
પણ તમારે ક્યાં રાંધો? એમાં આટલા કટી કટા લઈ લઈ.
તમે ભુવા છો ભાઈ, ખોટું ન બોલાય. તમારી આગળ બેહું માતાજી આગળ વાત કરું, પણ જાઉં છું કઈક કઈક જાઉં છું.
આશા બધા ઢગલા પડ્યા ત્યાં કોરી લઈ આવે પછી કોઈ કોઈ ના ન પાડે.
હા, ના ના.
એમાં કે તો ખરા કે કોઈ ખાવા નથી કેતા. એલા માં બેવો, હાલો હું રાંધી નાખું, શાક કરવાનું બાકી છે. કે કોઈ ખાવા નથી કેતું. કે.